મિત્રો, સો વાતની એક વાત, બોડી બનાવવા કરતા ફાંદ બનાવવી સહેલી છે. જેને મોટા મોટા એડવેન્ચર કરવાનો શોખ હોય ને, એકવાર લગ્ન કરી લ્યો, એની પાસે તમારા બધા એડવેન્ચર નાના લાગશે. શાકભાજી મોંઘું નથી હોતું સાહેબ, પણ પત્ની જ્યારે શાકભાજી લેવા જાય અને આવતા આવતા જે સો રૂપિયાની પાણીપુરી ખાઈ જાય છે ને, એટલે શાક મોંઘું લાગે છે.
अच्छा।
એક છોકરાએ એની ગાડી પાછળ લખ્યું હતું કે અમે તો ફરવાના અને હપ્તા અમારા બાપા ભરવાના.
अच्छा।
હદ તો ત્યારે થઈ મિત્રો, જ્યારે એક પત્નીએ પતિને પૂછ્યું કે પાડોશી હારે બાજવાનું થાય ત્યારે હું કેવા કલરની સાડી પહેરું? આપણો સમાજ એટલે કોણ? બીજી કાસ્ટમાં લગ્ન કરીએ તો ટીકા કરે અને પાંત્રીસ વર્ષ વટાવી જાય એટલે એના બીજી કાસ્ટનું પાત્ર સજેસ્ટ કરે, એને સમાજ કહેવાય. પહેલાના સમયમાં બાલ વિવાહ થતા અને હવે તો માથાના બાલ વયા જાય તોય થાય તો થાય.
ठीक है।
એક મિત્ર એના મિત્રને પૂછ્યું કે તારી પત્ની શું કરે છે? ઓલો કે પ્રોગ્રામર છે.
अच्छा।
કે વાહ, શેનો પ્રોગ્રામ બનાવે છે? એ કે કાંઈ નહીં, બસ આજે મૂવીનો, કાલે શોપિંગનો અને ફરવા જવાનો, બસ વગેરે વગેરે. પતિ પત્ની વચ્ચે ઝઘડો થતો હોય અને અચાનક મહેમાન આવી જાય ત્યારે બંને વચ્ચે જે કામ ચલાવ વાતચીત થાય ને, એને સીઝ ફાયર કહેવાય. જે એમ કહેતા હોય કે સિંહના ઠેકાણા ન હોય, ઈ સિંહના લગ્ન કરાવી દ્યો એટલે સિંહ જ ઠેકાણે થઈ જાય. હમણાં બે કલાક પહેલા મેં સાઢુભાઈને ફોન કર્યો હતો.
अच्छा।
કીધું સસરાએ મોકલી કેરી તમારે કેવી નીકળી? અમારે તો બહુ મીઠી લાગી, મજા આવી ખાવાની. બસ ત્યારથી જ સાઢુભાઈ ને સસરા વચ્ચે લપ ચાલુ છે. ગામના જાપે બે કૂતરા બાંધતા હોય ને, એમાં આઠ દસ બીજા કૂતરા ભેગા થયા હોય. એમાં સૌથી નજીક ઊભા હોય ને એ શુભચિંતક હોય, થોડાક દૂર ઊભા હોય એ ચડાવવા વાળા હોય, અને હાવ દૂર ઊભા હોય એ ખહુરિયા હોય.
अच्छा।
એને આ ડખારે કાંઈ લેવા દેવા ન હોય, એ ખાલી મજા લેવા આવ્યા હોય. પુરુષ ઈચ્છે છે કે સ્ત્રી એનો હાથ પકડે, પણ સ્ત્રી હાથની બદલે દુખતી નસ પકડે છે અને સમય સમય પર દબાવતી રહે છે.
अच्छा।
ગરમ કરીને ચોંટાડેલી વસ્તુ લાંબો સમય સુધી ટકી રહે છે, એટલે ઉનાળામાં ભર બપોરે બે વાગે હસ્તમેળાપ કરવો.
अच्छा।
ટીચર છોકરાને કહે, તું આટલો બધો મોડો કેમ આવ્યો? ઓલો કે મારા મમ્મી પપ્પા બાંધતા હતા ને એટલે. તો એ કે એમાં તારું શું કામ હતું? કે હું બે ના વારા ફરતી ચંપલ આપતો હતો.
અત્યારે નાના છોકરા રોતા હોય ને તો એને છાના રાખવા માટે ચોકલેટ આપવામાં આવે છે.
ठीक है।
પણ આપણે નાના હતા ને સાહેબ, ત્યારે રોતા ત્યારે આપણને વધુ મારતા કે છાનો રેસ કે મારું હજી. બિચારી છોકરીઓ વેકેશનમાં સગાવાલાને રોકાવા જાય ને તો ત્યાં એક જ દિવસ એને મહેમાન જેમ હાચવે, બીજા દિવસથી તો વાસણ વિછરાવાનું ચાલુ કરાવી દે. આ છોકરીઓના લગ્ન નાની ઉંમરમાં નો કરાવી નાખો સાહેબ, કારણ કે હજી સમજણ ડેવલપ થઈ ન હોય અને એના ને એના છોકરાના અડધા કુરકુરા પોતે ખાઈ જાય. લોકો માને છે કે ઇંગ્લિશ આવડતો એ હોશિયાર હોય.
अच्छा।
અરે જાવ જાવ, તમારું ઇંગ્લિશ તો અમે પી જાય છે. બજાર વચ્ચે સ્પીડમાં બાઇક હલાવવા વાળા માણસો પોતાની જાતને હીરો સમજતા હોય છે, પણ એને ખબર ન હોય કે ત્યારે હાલીને જવા વાળા માણસો એને આવડી આવડી દેતા હોય.
अच्छा।
દરેક મહિલાઓનું એક જ સપનું હોય છે કે મન ભરીને ખાવ પણ તોય જાડી નો થાવ.
अच्छा।
ગામડાની છોકરી સાથે લગ્ન કરવાનો એક મોટો ફાયદો એ હોય છે કે પતિ જ્યારે રોમેન્ટિક થઈ અને પત્નીના ખોળામાં માથું મૂકે ને ત્યારે પત્ની તરત જ માથામાં ટોલા ગોતવા માંડે. પત્ની કે એવો ક્યાં કોઈ કાયદો છે કે મારે તમને રસોઈ કરીને રોજ જમાડવાના? અરે પતિ કે ગાંડી, દુનિયાનો એવો નિયમ છે કે કેદી હોય ને એને સરકાર જ જમાડે. તમે લગ્ન કરી લ્યો ને સાહેબ, પછી આખી દુનિયામાંથી કોઈનાથી તમને ડર ન લાગે સિવાય કે તમારી પત્ની. મિત્રો, એક ખાસ સૂચન, ગમે ત્યાં માથાકૂટ થતી હોય ત્યાં ન ઊભા રહી જવું, પણ બેસીને જોવું, કારણ કે પછી પાછળવાળાને દેખાતું નથી. આ બાયુના પગના દુખાવાની સ્વિચ એના મગજમાં હોય છે, જે નવરાત્રી ઉપર અને લગ્ન પ્રસંગમાં દાંડિયા રાસ ઉપર બંધ કરી દે છે. એક જગ્યાએ પ્રવચન હાલતું હતું કે દિશા ખોટી હોય ને તો પાછા વળી જવું, એ પછી રસ્તો હોય કે સંબંધ.
अच्छा।
તો એક જણો ઊભો થઈને કહે, સાહેબ મારે દિશા નહીં હેતલ ખોટી છે, તો હું શું કરું? સાસુ માં કે જમાઈ, પેલા તો તમે જાજુ જમતા, હવે કેમ ઓછું જમો છો? જમાઈ કે પેલા તમે રોટલી, રોટલા, ભાખરી, બે શાક, મીઠાઈ, ફરસાણ, દાળ ભાત આ બધુંય ખવડાવતા, હવે ખાલી ચા ભાખરીમાં રોડવી દ્યો છો. ચહેરાનો રંગ જોઈને કોઈ દી લગ્ન ન કરવા સાહેબ, કારણ કે કાળી કીડી કરડતી નથી અને લાલ કીડી સોજાડી દે છે. આ પુરુષ એટલી હદે બદનામ થઈ ગયો છે સાહેબ, એની વાત જવા દ્યો.
अच्छा।
કોકના લગ્નમાં મન મૂકીને નાચે ને તોય માણસો વાતું કરે કે પાર્ટી રેડી થઈને આવી લાગે છે.
દેશી વસ્તુ હજી એવરગ્રીન છે સાહેબ. મૂળા ને ડુંગળી ખાવાવાળા પાસે પરફ્યુમ વાળાનું કાંઈ ન આવે. એક એવોર્ડ આ દેશના ભાભલાવને મળવો જોઈએ સાહેબ. સામેથી વહુ ઘૂંઘટ ઓઢીને આવતી હોય તો એ કહી દે કે આ વહુ કોની છે. પહેલા ફસાવ્યો મને એની જાળમાં, પછી જેટલી વાર મેં હાથ ફેરવ્યો એના વાળમાં, હવે એ વાળ નીકળે છે ભાત અને દાળમાં. ઘરવાળી વેકેશનમાં પિયર ગઈ હોય અને જો રાશિફળમાં એવું આવે કે પ્રેમ થવાના યોગ છે, તો એટલું નક્કી રાખજો કે એ તમારી વાત નથી. એક સુરતી લાલો દાંતણ લેવા ગયો. ત્યાં જઈને ઓલી દાંતણવાળીને કહે, કેમ આપ્યા દાંતણ? ઓલી કે દસની ત્રણ સડી.
अच्छा।
ઓલો કે કાંઈક વ્યાજબી કરો તો તને લઈ જાઓ. પછી ઓલી દાંતણવાળીએ જે ગાળો આપી છે, લાલાને હજી ન ખબર પડી કે આ ગાડું કેમ આપે છે. આ વાંઢાઓ પાસે દીકુ ને ચકુ ભલે ન હોય, પણ દસ કલાકની શાંતિવાળી ઊંઘ હોય છે. જલસા તો લગ્ન પેલા હોય છે મારા વાલા, લગ્ન પછી તો દૂધીનું શાક ખાઈને કેવું પડે છે, તારા હાથમાં તો જાદુ છે હો. પત્નીને વાવાઝોડું કહેવા વાળા મારી આ વાત કાન ખોલીને સાંભળી લેજો અને બોલવામાં ધ્યાન રાખજો, કારણ કે કોઈને હોય એવું ન કહેવાય ભાઈ. પત્નીના કામમાં પતિની સલાહ એટલી જ ફાલતુ છે જેટલી ટી શબ્દમાં ઈ અને એ. કીડીને કીડિયારું આપો, કૂતરાને રોટલાને બિસ્કિટ નાખો, ગાય માતાને લીલું નાખો, માછલીને ખવડાવો, આ બધું તો કરવું જ જોઈએ. પણ સાથે સાથે કોક પરણેલા પુરુષને ક્યારેક હસાવજો સાહેબ, એ પણ એક પુણ્યનું કામ છે. પરણેલા અને કુંવારામાં શું ફરક છે સાહેબ ખબર છે? કુંવારા ડેરી મિલ્ક લેવા જાય અને પરણેલા ડેરીએ મિલ્ક લેવા જાય.
अच्छा।
જો પત્નીનું નામ શીલા હોય અને પતિનું નામ અજીત હોય તો એ શીલાજીત તરીકે ઓળખાય કે નહીં?
अच्छा। ठीक है।
મિત્રો, સાત કરોડનો સવાલ.
ठीक है।
ટ્રાફિકમાં હોર્ન વગાડ્યા રાખવાથી આમાંથી શું થાય છે? એ, જલ્દી સિગ્નલ લીલું થઈ જાય છે. બી, રોડ મોટા થઈ જાય છે. સી, ગાડી ઉડવા માંડે છે. કે ડી, આમાંથી કાંઈ નહીં. કોકના એક્ટિવામાં ત્રણ ત્રણ જણીઓ બેહીન જાતી હોય, પાછું સ્ટેટસમાં લખે કે સિંહણ તો એકલી જ શોભે, તું રેવા દે બેન.
પત્ની કે કેવું શાક બન્યું છે? પતિ કે બહુ સારું બન્યું છે હો.
अच्छा।
ઓલી કે આપણો દીકરો તો એમ કે છે કે જરાય સારું નથી બન્યું. પતિ કે એ બિચારો ભોળો યુવાન છે, હજી એના લગ્ન નથી થયા, એને હજી ખબર નથી કે ક્યાં શું જવાબ દેવાય. પત્ની પતિને કે તમે મને પાંચસો રૂપિયા આપો તો હું તમારા લાખો રૂપિયા બચાવવાની વાત કરું.
अच्छा।
ઓલાએ પાંચસો રૂપિયા આપ્યા. એ કે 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 જે આવી રીતે તમારી પાસે પૈસા માંગે ને એમ આપી ન દેતા, નકર તમારા લાખો રૂપિયા વયા જાહે, બૂચ મારી જાહે.
ठीक है।
રૂપાળી છોકરી જોઈને જો તમારું તગારા જેવડું પેટ અંદર લેવાની કોશિશ કરો ને તો એનો અર્થ ઈ કે તમારી અંદરનો જેઠાલાલ હજી જીવે છે. પરણેલા પુરુષોને કોઈ એપ્રિલ ફૂલ બનાવવા નહીં સાહેબ, એ કામ અગાઉ થઈ ગયેલું હોય છે. અલ્લાદીનનો ચિરાગ અને છોકરીઓનો મેકઅપ બેયને ઘસીને એટલે અંદરથી જીન નીકળે છે. આ કાર્ટૂન ફોટો બનાવવાનું કોઈક ગુજરાતીએ બનાવ્યું હોત ને તેનું નામ ગીબલી નહીં પણ શિબલી હોત. અત્યારે દરેક મમ્મીનું ફેવરિટ વાક્ય, હવે ફોન મૂકસ કે ફેંકી દઉં? એક ભાઈ ડોક્ટર પાસે ગયા, કે સાહેબ ઝાડા થઈ ગયા છે, કંઈક ઉપાય કયો ને. ડોક્ટર કે લીંબુ શરબત પીવો. ઓલો કે લીંબુના ભાવ સાંભળીને જ ઝાડા થઈ ગયા છે. ભાઈ આપણે ત્યાં માણસોની મજા જ ઈ છે ને, પોતાને શું કરવું જોઈએ એ ખબર નથી, પણ બીજાને શું કરવું જોઈએ ને શું ન કરવું જોઈએ એ બધી ખબર છે. મિત્રો, જીવનમાં છ વાત કાયમ યાદ રાખવી કે સુવાદાણાને સુવા સાથે કાંઈ સંબંધ નથી, રાવણાને રાવણ સાથે કાંઈ લેવા દેવા નથી, જાયફળ એ કોઈ પણ પ્રકારનું ફળ નથી, આધા સીસી એટલે અડધી સીસી થઈ ગઈ એવું નથી, મોર થૂથું એને મોર કે થૂક સાથે કાંઈ લેવા દેવા નથી, અને છેલ્લે સૂતર ફેણી એને સૂત્ર કાપડ સાથે કાંઈ લેવા દેવા નથી.
ठीक है। अच्छा।
એક વાંઢાએ છાપામાં જાહેરાત દીધી કે લોહી તો ખૂબ છે, જોઈએ છે લોહી પીવા વાળી.
अच्छा।
હાલરડા અને શેર બજારમાં શું તફાવત છે ખબર છે? હાલરડા છે ને એ નાના છોકરાઓને સુવડાવે અને શેર બજાર મોટાને સુવડાવે.
अच्छा।
એક ગુજરાતીએ હિન્દી ભાષી બાઈ હારે લગ્ન કર્યા.
ठीक है।
લગ્ન પછી બીજે દિવસે ઓલી બાઈ કે ડીબે મેં આટા નહીં હે. ઓલો કે ડોબી ડબ્બામાં આટા નો આવે, સીધે સીધો ખોલી નાખ. છોકરી વાળા કે અમારી દીકરી બીએ છે, તો છોકરા વાળા કે અમારે બીએ એવી જ જોઈ છે, માથા ભારે અમારે નો હાલે ભાઈ.
अच्छा।
જ્યારે તમે છોકરી જોવા જાવ ને ત્યારે રસોઈ શું બનાવતા આવડે છે એવું પૂછવાને બદલે તું ઘરની રસોઈ જ ખાસ ને કે હોટલની દીકરી થાસ એમ પૂછવું જોઈએ. આ ગરમીમાં કુલરનો સૌથી મોટો ફાયદો ઈ કે રૂમની અંદર થતી છાની મુની વાતો બહાર કોઈ સાંભળી શકતું નથી.